જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છીએ અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે Live haraji જોવાની છે. એ પહેલાં મિત્રો તમને આજની આવકની મિત્રો આજ વાત કરીને તો આ બધી મિત્રો આજની તમે જોવો મિત્રો, આજની લાલ ડુંગળીમાં મિત્રો આ બધી મિત્રો આજની આવક છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આપણે આ સાઈડમાં આપણે વાડીમાં. અને આજની મિત્રો તમને Live haraji મિત્રો આજની આપણે બતાવું ને એ પહેલાં મિત્રો તારીખની આજ વાત કરી તો તારીખ છે 17/2/2026 અને વાર છે મિત્રો આજે મંગળવાર. મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે 48,716 17+ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને અત્યારે લાલ ડુંગળીની મિત્રો અત્યારે આપણે Live haraji અત્યારે તમે જોવો ને તો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. કાલે મિત્રો જે હરાજી થતી ને કાલે મિત્રો જે ઓલી સાઈડમાં મિત્રો થતી, અત્યારે મિત્રો આપણે આ સાઈડમાં થાય છે. અને સફેદ ડુંગળીની મિત્રો થાય છે આપણે આ બાજુના ખેતરમાં અત્યારે. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના આમાં મિત્રો તમને ખેડૂતને લગતામાં તમને તમામ મિત્રોમાં વીડિયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આવી રીતે સાથ સહકાર સપોર્ટ આપો છો એ રીતે મિત્રો આપતા રહેજો. જેમ બને મિત્રો આપણા બધા ખેડૂત મિત્રો ત્યાં વિડીયોને શેર કરો એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જે APMC મહુવામાં કેવા મિત્રો આજના લાલ ડુંગળીના બજાર ભાવ છે. બાકી મિત્રો વિડીયોમાં તમને મિત્રો કહું છું ને અત્યારે મિત્રો કહું છું, હું મિત્રો ખેડૂતનો દીકરો છું એટલે હું મિત્રો સમજુ છું કે આપણે ખેડૂતની પરિસ્થિતિ મિત્રો એના કેટલાના ભાવ આવે છે, કેવા ભાવ આવે છે. લાગત મિત્રો છે ને તમને મિત્રો હું એકડે એકથી મિત્રો આજની મિત્રો તમને લાઈવ મિત્રો બજાર બતાવી, બધાની જેમ નથી મિત્રો કરતો. અમુક અમુક મિત્રો હજી અમુક અમુક નામ નથી મિત્રો પાડતો. જે વીડિયો મિત્રો બનાવે છે ને મિત્રો એ તમને બધાને સારા સારા વકલલા મિત્રો બતાવે છે. 300, 350ના, 400માં ને પ્લસમાં મિત્રો જે ભાવ જાય એટલે બધા ખેડૂત મિત્રો એને એમ થાય કે આજની બજાર સારી છે. પણ હું મિત્રો ખેડૂતનો દીકરો છું ને જે પણ મિત્રો ખેડૂત ભાઈઓ મારા વીડિયો જોવે છે ને, હું મિત્રો અહીં 1.5થી 2 વર્ષથી મિત્રો આવું છું એટલે આજના મિત્રો તમને ખાલી વાત જ કરું છું. જે મિત્રો ખેડૂત મિત્રો મારા વીડિયો જોવે ને એને ખબર છે કે કેવા મિત્રો બજાર ભાવ છે. એમ લાઈવ મિત્રો છે ને તમને બતાવી દો ને બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ વકલ છે તો આને આવા ભાવ છે, આ વકલ છે તો આને આવા ભાવ છે. આપણે મિત્રો 15 મિનિટનો આપણે વીડિયો બનાવીએ તો મિત્રો તમને લાગત મિત્રો બતાવું કે એક વકલ, બે વકલ, ત્રણ વકલ એમ કઈ રીતના મિત્રો ભાવ છે એમ. તો મિત્રો બહુ ઝાઝું નથી કહેતો. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર મિત્રો આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે ખેડૂત ભાઈઓ ફેસબુકમાં જોતા હોય તો એ મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો હું વારે વારે મિત્રો કહું છું ઘડીએ ઘડીએ કે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો વીડિયો હું જેવો મૂકું ને એટલે બધા ખેડૂત મિત્રો હજી નોટિફિકેશન પહોંચી જાય. બાકી મિત્રો ફટાફટ મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની Live haraji.
હલો ભાઈ, હાલો.
40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40. હવે જોવાનું ન હોય. 40 41 42 43 44 47 50 52 53 54 56 7 8 59 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 ને 61 61 62 63 64 5 8 67 67 રૂપિયા 67 68, 68, 68 રૂપિયા, 68, 69, 69, 70, 70, 70 રૂપિયા, 70, 71, 71, 72, 73, 74, 74, 4 વાર રિયાન 74 રૂપિયા.
માલ થાય જોડો માલ છે. હાલો ભાઈ, 74 રૂપિયા. એ કહી દેજે એને કુમાર.
મિત્રો, આ વકલના 174 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. આના 174 રૂપિયા મિત્રો ભાવ છે, 20 કિલોનો ભાવ છે APMC Mahuva. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. રોજ મિત્રો આવા તાજા બજાર ભાવ જોવા માટે.
58.
મિત્રો, આ વકલના 152 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, થોડુંક મિત્રો નાના મોટી મિત્રો આવી રીતનું મિત્રો સાઇઝ છે. 152 રૂપિયા મિત્રો આનો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી આવી, પણ મિત્રો તમને બધા લાઇનમાં મિત્રો આજના બધા વકલ બતાવું છું, એટલે આ પણ મિત્રો તમને ક્વોલિટી બતાવી દો. ક્વોલિટી જો, અને 152 રૂપિયા મિત્રો ભાવ છે, 20 કિલોનો ભાવ છે APMC Mahuva.
60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 ને 62, 62, 4, 5, 5, 8, 10, 4, 70, 71, 72, 72 રૂપિયા, 72, 74, 75, 74, 77, 78 રૂપિયા, 78, 78, 78, 78 ને ત્રણ વાર જીતેન્દ્ર 78 રૂપિયા. આના એક કરો.
મિત્રો, આ વકલના 177 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે, થોડોક નાના મોટી મિત્રો સાઇઝ છે. 177 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. આ રીતનો મિત્રો માલ છે, ક્વોલિટી જો તમે. મિત્રો, અત્યારે આપણે ફરીવાર મિત્રો આપણે APMC મહુવામાં આવ્યા છીએ, એટલે કે મિત્રો આજે આપણે મિત્રો દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવ્યા છીએ ને લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે Live haraji આપણે વકલલી આપણે જોઈ છે. એ 7-8 મિત્રો આજ વકલલી જોઈ છે ને હજી મિત્રો આપણે આ લાઇનમાં મિત્રો આપણે જોવાનું છે. એ પહેલાં મિત્રો આપણે તારીખની મિત્રો આજ પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે 17/2/2026 અને વાર છે મિત્રો આજે મંગળવાર. આજના મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હજી મિત્રો બજાર ભાવ જોવાના છે. એટલા વકલ મિત્રો જોઈએ, પણ હજી મિત્રો આપણે જોવાના છે, તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે, આજે તેજી છે કે મંદી, એમ એટલે આજ જોવાની છે ને. બાકી મિત્રો આજના આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે મિત્રો 48,713 14+ ઠેલાની મિત્રો આજની આવક છે ને અત્યારે Live haraji અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આ બધી આજની આવક છે. કાલે મિત્રો જે આપણે હરાજી જોઈએ ને તો એ મિત્રો આપણે ઓલી સાઈડમાં મિત્રો હતી, રોડની આ સાઈડ ને અત્યારે મિત્રો આ સાઈડમાં મિત્રો થાય છે. તમે જોવો અત્યારે. ને સફેદ ડુંગળીની મિત્રો આજ આવક છે મિત્રો આ સાઈડ અહીંયા હરાજી થાય છે. પહેલા મિત્રો સફેદ ડુંગળીની ઓલી સાઈડ થતું, એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે ડુંગળી ખેડૂત ભાઈઓ ઉતારે તો કઈ લાઈનમાં છે, એટલે વગેરે મિત્રો જાણવા મળે. બાકી મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ જોયું કે કેવા કલા મિત્રો આજના કઈ રીતના બજાર ભાવ રહે છે. મિત્રો, આ વકલના 213 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. મિત્રો તમે ક્વોલિટી જો મિત્રો, આ સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, કાળી ડુંગળી છે મિત્રો, દેશી માલ, દેશી કાંજીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો મિત્રો, 213 રૂપિયા મિત્રો આનો ભાવ છે, સુપર ક્વોલિટી, 20 કિલોનો મિત્રો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી આપી, બધા ખેડૂત મિત્રોને ખબર પડે, વકલ બતાવી દઉં, 213 રૂપિયાનો ભાવ છે.
40 40 40 હો ગયા. 40 રૂપિયા 40 41 41 રૂપિયા 141 41 રૂપિયા બોલ ભાઈ 41 41 રૂપિયા 41 41 રૂપિયા 42 42 43 44 45 47 45 45 47 47 47 48 49 50 51 51 52 53 54 55 55 રૂપિયા 55 56 56 17 18 59 60 61 62 64 500 રૂપિયા 65 500 રૂપિયા 65 ને ત્રણ વાર ગાજી 10500
સારું છે.
આપી દો 165 આપી દો.
રૂપિયા. હાલો સાહેબ,
રેડી.
165 રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે, દેશી કાંજીનો મિત્રો માલ છે. 165
જલ્દી બરાબર છે કે
કોની છે આટી?
રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો.
હા, 25 થેલી કાપડિયા.
5 8 5 5 8 67 67 રૂપિયા 68 69 70 71 72 73 75 76 76 રૂપિયા 76 78 78 79 80 81 92 385 85 રૂપિયા 185 86 88 88 89 89 રૂપિયા 189 89 સબાઈ 90 91 92 93 94 94 રૂપિયા 94 94 રૂપિયા સબાઈ 95 96 97 98 99 201 2 2 રૂપિયા 202 2 રૂપિયા 202 2 રૂપિયા 3 3 રૂપિયા 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 11 11 રૂપિયા 212 12 રૂપિયા 212 ને ત્રણ વાર પીબી
નેવું.
કેટલી કેટલી છે બે?
212 રૂપિયા.
તન્નુ ને ઓલી
212 રૂપિયા મિત્રોનો ભાવ શું છે મિત્રો. તમે ક્વોલિટી જોવો મિત્રો, સુપર ક્વોલિટીનો મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી કાંજી છે મિત્રો, ક્વોલિટી જોવો. 212 રૂપિયા મિત્રોનો ભાવ શું છે, 20 કિલોનો ભાવ છે APMC MAHUVA. તમે ક્વોલિટી મિત્રો જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી કાંજી.
31 31 રૂપિયા 31 131 31 રૂપિયા 31 32 33 64 65 68 48 39 40 41 41 42 43 43 143 44 44 45 47 47 48 49 50 51 51 ને 52 રૂપિયા 52 52 રૂપિયા 52 53 53 53 રૂપિયા 53 53 રૂપિયા 53.
52 52. હલો ભાઈ, સુપર છે, એમાં કોઈ ફેર નહીં પડે.
હા હા, જોઈ લો. 53 રૂપિયા 53 53 રૂપિયા 53 53 ને 54 54 રૂપિયા 54 55 56 56 61 રૂપિયા 62 65 ત્રણ વાર રિયાન 65 રૂપિયા અને 140 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40.
61 61
165 રૂપિયા મિત્રોનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ પણ મિત્રો દેશી કાંજીનો મિત્રો માલ છે, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. Quality જો મિત્રો, આનો મિત્રો 165 રૂપિયા મિત્રો ભાવ છે.
75 રૂપિયા 175 રૂપિયા 75 રૂપિયા 75 75 રૂપિયા 75 ને ત્રણ વાર મનોર 175 રાજુભાઈ આવશે.
202 છે.
કેટલા છે આના શેઠ?
મનેલમાં 175.
આના મિત્રો 175 રૂપિયા મિત્રોનો ભાવ શું છે. અને આ પણ મિત્રો દેશી કાંજીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જુઓ, 175 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
32 32 33 34 35 60 60 60 39 40 41 42 43 44 44 રૂપિયા 44 44 રૂપિયા ત્રણ વાર રિયાન 44 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, મેં
મિત્રો આ વકલના 144 રૂપિયા મિત્રોનો ભાવ શું છે. અને તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. આ પણ મિત્રો દેશી કાંજીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજી મિત્રો માલ છે, કાળી ડુંગળી, 144 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
હાલી જા ભાઈ, 90 ડાયરી કોઈને
અરે બસે બસે.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200
હવે લેફ્ટમાં આવ્યો.
200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, 201, એક બે બે રૂપિયા, ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા, 207 7 રૂપિયા, સાત સાત ને આઠ નવ નવ રૂપિયા, 209 10 11 12 13 14 14 રૂપિયા, 214 14 રૂપિયા, 14 છે ભાઈ.
હાલો ભાઈ, ઉભા થઈ જાઓ. ભાઈ, કોરો માલ છે હુકો.
હવે કોઈ 214 14 15 15 રૂપિયા, 215 15 રૂપિયા, 15 ને 16 16 રૂપિયા, 216 16 રૂપિયા, 16 16 રૂપિયા છે ભાઈ કો 16 17 રૂપિયા, 217 17 રૂપિયા, 17 ને 17 ત્રણ વાર રિયલ 17 રૂપિયા.
કુંભરનું છે, પછી ઘરનું છે. સારું છે ભાઈ.
217 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે? તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે અને 217 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ APMC Mahuva.
212 13 14 14 15 15 રૂપિયા, 215 15 ને 16 રૂપિયા, 16 17 17 રૂપિયા, 217 17 રૂપિયા, 17 18 18 રૂપિયા, 19 19 રૂપિયા, 219 20 21 21 રૂપિયા, 221 22 22 રૂપિયા, 23 23 રૂપિયા, 223 24 23 તો બીજાના 23 રૂપિયા, 23 24 26 રૂપિયા, 26 26 રૂપિયા, 28 28 29 29 રૂપિયા, 229 29 ને ત્રણ વાર સૂર્યા 229 રૂપિયા.
એક વાર હો હારી બંધ થઈ ગયો.
229 રૂપિયા મિત્રો આનો ભાવ છે. મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો, દેશી કાંજીનો મિત્રો માલ છે, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. Quality મિત્રો તમે જો, સુપર કાળી ડુંગળી છે મિત્રો, દેશી દેશી કાંજી.
27 રૂપિયા, 27 ત્રણ વાર ગાજી 27 200
હાલો ઠેલાવા વાળા હો થેલી હાલો.
91 રૂપિયા, 91 91 રૂપિયા, 91 91 રૂપિયા, 191 રૂપિયા, 91 92 92 રૂપિયા, 92 92 રૂપિયા, 92 બોલવો હવે ભાઈ, 92 93 93 રૂપિયા, 93 94 95 96 7 8 9 201 1 રૂપિયા 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 રૂપિયા 202 3 3 4 5 6 6 રૂપિયા 206 6 રૂપિયા 7 7 રૂપિયા 207 7 8 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 રૂપિયા 8 ને 9 રૂપિયા 200 ને 9 10 10 રૂપિયા 211 11 રૂપિયા 212 12 રૂપિયા 212 12 ને ત્રણ વાર ગાજી 212 રૂપિયા 140 રૂપિયા 40 40 રૂપિયા 40.
હાલો, સારું છે ભાઈ, ઉભા રહો ભાઈ, ઉભા રહો. સારું છે, હાલો નાખો એક નાખો. હા, એટલે આ નાખો. એ ભાઈ હાલો, કેટલા છે?
212 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે? તમે ક્વોલિટી જુઓ,
52 52 રૂપિયા, 52 52 રૂપિયા, 52 52 53 54 56 7 8 1 12 4 6 5 8 6 6 6 70 70 રૂપિયા 170 71 રૂપિયા 71 1 72 73 54 75 76 77 78 79 79 ને 80 80 રૂપિયા 80 81 81 રૂપિયા 81 90 91 92 93 95 95 રૂપિયા 95 ને 96 96 97 98 99 99 ત્રણ વાર ખાન 199 રૂપિયા.
સારું છે.
દેશી કાંજી છે મિત્રો અને 199 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva, 199 રૂપિયા.
140 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 42 47 44 44 રૂપિયા 145 70 70 50 52 53 54 56 7 8 8 122 62 63 63 રૂપિયા 63 63 રૂપિયા 64 5 8 6 6 6 70 71 72 73 74 75 76 78 78 રૂપિયા 178 ને 79 80 81 82 83 83 રૂપિયા 183 183 રૂપિયા. આના 10 થેલી 100.
આના મિત્રો 183 રૂપિયા મિત્રોનો ભાવ શું છે. તો મિત્રો ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, 183 રૂપિયા મિત્રોનો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva તમે ક્વોલિટી જો, દેશી કાંજી. રોજ મિત્રો આવા હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. લાગત મિત્રો આજને તમને મિત્રો Live haraji બતાવું છું અને બીજા તમને મિત્રો બતાવશે ને હું નામ નથી મિત્રો પાડતો, અલગ અલગ મિત્રો સારા વકલના બતાવશે. અને આપણી મિત્રો જે હરાજી જોવે છે ને ખબર છે, આપણે લાઇનમાં જ મિત્રો બતાવી છે. ક્વોલિટી મિત્રો જોવો અને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
70 રૂપિયા, 70 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 80, 81, 81, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા, એક, બે, બે રૂપિયા, 202, 2 રૂપિયા, 2 3, 3 રૂપિયા, 200 3, 3 રૂપિયા, 203, 4 રૂપિયા, 204, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 205, 5, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 8, 8 રૂપિયા, 8, 8, નહીં, 8, 8 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 211, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 11 ને 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 214, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 15,
200. બે. કેટલી છે ભાઈ? 156, 156. પાંચ કના ફાલો વાંધો નહીં, ભલે દેખાય. છ. સાત. ખાલી 9. 11. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. 15. એ રબારિકા છે ને મનુભાઈ નું છે.
15 રૂપિયા, 216, 16 રૂપિયા, 216, 17 રૂપિયા, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 19 ને 4 વાર રિયાઝ.
નહીં સમજાય. 17 કરો. 19 કરો. આરવન કા લેજો.
219 રૂપિયા મિત્રોનો ભાવ શું છે ને આ મિત્રો 156 થેલીનો મિત્રો વકલ છે. તો મિત્રો તમે ક્વોલિટી જો મિત્રો, મોટો મિત્રો વકલ છે, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva તમે ક્વોલિટી મિત્રો જો, સુપર ક્વોલિટી મિત્રો આ રીતે મિત્રો કંઈક માલ છે, મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે ઘણો જો, 20 કિલોનો ભાવ APMC Mahuva.
71, 72, 73, 75, 76, 78, 80, 91, 82, 83 રૂપિયા, 83, 83, 90, 91, 92, 93, 95, 96, 700, 98, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 206, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 200, 11 રૂપિયા, 211,
મનવાતાનું છે. હા હા હા, હું છું મનુભાઈ. એ ભાઈ 11 કરો, તમે કહો છો આમાં 11.
11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11 ને 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 213,
આપી દો 104 થેલી.
104 થેલી દિલીપભાઈ.
એક ના બે ભાગ કર્યા. હા તો 14 કરો.
13, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 14, 14, 4 વાર રિયાઝ, 14 રૂપિયા.
મિત્રો આ વકલના 214 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. મિત્રો તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, 214 રૂપિયા મિત્રો આનો ભાવ છે.